ક્વેશ્ચન 7, નીચે પૈકી અર્ધીકરણના કયા તબક્કા અંતર્ગત સેન્ટ્રોમિયરનું વિભાજન થાય છે? તો મિત્રો, સેન્ટ્રોમિયરનું વિભાજન થતું એવો તબક્કો આવે છે ભાજનોત્તરા અવસ્થા, અને બીજું એક આવે છે ભાજનોત્તરાવસ્થા 2. તો ભાજનોત્તરાવસ્થા અને ભાજનોત્તરાવસ્થા 2, આ બે તબક્કામાં સેન્ટ્રોમિયરનું વિભાજન થાય છે. ભાજનોત્તરાવસ્થા 1માં સેન્ટ્રોમિયર વિભાજિત થતું નથી. પ્રશ્નમાં આપણને બીજું એક પૂછેલું છે કે અર્ધીકરણના કયા તબક્કામાં? તો ભાજનોત્તરાવસ્થા એ અર્ધીકરણનો તબક્કો નથી, એ માઇટોસિસ નો તબક્કો છે. અહીં અર્ધીકરણનો તબક્કો આવે ભાજનોત્તરાવસ્થા 2. તો ભાજનોત્તરા અવસ્થા એ આપણો આન્સર ના હોઈ શકે. તો પેલો ઓપ્શન ભાજનોત્તર અવસ્થા એ ખોટું છે. મધ્યાવસ્થા પણ નહીં આવે. મધ્યાવસ્થા એટલે ભાજનાવસ્થા થઈ. હવે ભાજનોત્તર અવસ્થા 2, તો આ આપણો સાચો આન્સર છે.